હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મોગલમાં. તો આ વિડીયોમાં બેકગ્રાઉન્ડ નોઈસ વધારે આવતું હતું એટલે વિડીયો સ્ટાર્ટ કર્યો ત્યારે બહુ ખરાબ અવાજ હતો, એટલે વોઇસ ઓવર કરવું પડ્યું, તો માફ કરજો. તો આગળ મળીએ વિડીયોમાં. તો આજે બનાવ્યા
પાપડ બની ગયા.
ચોખાના લોટ.
ચોખાના પાપડ. આવું ન કરાય, લાંબા લાંબા કરીને એની પર ગોળ ઓલું મૂકી દે, કપાઈ જાય.
હા, એ બધું કોણ કરે? એ ગોળ મેકવાનું ને આ દબાવ્યું ના ચડ થયું. મારો છોકરો મોટો થઈ ગયો છો, કોઈ સાથ દેખ ન દે, મારે મંદિર કરવા લાગે.
મારા ભાઈબંધના ઘરે જવાનું હતું તો હું ગયો નહીં નોટ લેવા.
તો હવે આપણે જમવાનું કેમ કરવાનું?
જમવાનું બાન કેજો દઈ દે, હું આવીશ તો મારા ઠરી જાય, પછી થાય નહીં, વણાય નહીં.
ઓકે,
કાઢેલા જ છે મગ, ખાઈ લેજો. મારે પાણી પીવું તો હું નીચે
હું મારા મગ આયા લાવીને ખાઉં છું.
એટલે ખવડાવી લીધા મંદિર બાએ.
હો,
હા, તો
મનદીપભાઈ પાડે છે.
તમે આવજો ઘડીક,
હા, જો હું જમી લઉં પછી મને ખબર પડે. પાપડ
પાણી પીવું છે પાછો થોડું.
હા તો પાઈ દઈએ પાણી, એમાં હું ને.
બાને એમ કે આને નહીં આવડે. એ કે ઓલા બેને વાત કરીએ છે ને કે મને ઓલા સીમા બેનની જેમ કે લબડું કરશે
હમ
ઠંડુ ઠંડુ પાણી તમારા બાટલામાં છે
કે પછી નાખી દેજે કે બગાડે ને તો વાત છે કે તમારી કે ચોખા
હમ
તો તમારા બાટલાનું જ લાવજો ભાઈ.
પૈસા ચોખા દઈ દેજો, નૂલું દઈ દેજો
હમ
અહીંયા લાઈટ વહી ગઈ એટલે બધું પાણી ગરમ જ છે.
ને કે એટલું બોલવા માંડે. બોલો બા,
હમ
સીમા બેનની જેમ
લાઇટ ક્યારે ગઈ?
કાર નહીં વહી ગઈ, હેતુન લઈને આવી તારની
11 વાગ્યાની
જાજુ છે, તમે તો ખબર 4 વાગે નહીં પાડી રહ્યો.
કરવાના જ છે પૂરા. આજનો દી જ બાપ પેલા બહુ ગરમ થઈ ગયું આ તો
તડકામાં રહી ગયું.
તડકામાં નહીં, આ ઓલાને લીધે જ છે, અંદર વરાળ લાગે ને ગરમ.
હમ લે હું પાણી લેતો આવું, હું પછી જમીન.
હાલો પાપડ ખાવા.
હા, ખીચું ખાવા, પાપડ નહીં.
હા, ખીચું ખાવા. હાલો ચાખો તો કેવું બને.
એ મમ્મી, આ યાર આ લોટ છે ને ફાટી જાય વારા ઘડીએ.
તેલ નથી ચોપડતો તો એટલે ચાખો.
ના માને ખાવું.
અમે ખાઈ લીધું મારા દીકરા
હમ
મેં 3 વાર ટ્રાય મારી તો અડધો પાપડ આ ઠેલી છે ને
હજી અડધો અડધો કરી નાખ, અડધો અડધો.
લઈને કટકા કરીને તળવાના છે.
આવી ગયો.
તો પાડો તમે પાપડ, હું આવું પાણી લેતો આવું.
તાર ઊભું થવું પડશે, અડધો અડધો ઓલી બાજુ હુકવવા જાવ. ન દીધું હુકવવા
તો આપણું મોટું પથાણું હતું ને,
ન આપ્યો.
લાવો
ઓલું બધું ગોતવા રહો તો ઠરી જાય. એ કે મારું નહીં મળે,
પણ તારે બધું સેટિંગ કરીને રહેવું પડે ને.
તો મને એમ કે આપશે,
એટલે
પાપડે ન આપે.
આપણું પથાણું પાથરી નખાય ને.
હવે આપણું બેનર પછી બધે પાથરેલું ન હોય, થોડું ધોયેલું હોય,
લાવો, હાલો અડધો જો મેં નામ મૂકો.
એનું પથાણું ચોખ્ખું હોય, આપણે છેટીને પાથરેલું ન હોય. એટલે આમ કીધું તું.
સારું હાલ, હું નીચે જાઉં છું.
હા, વાંધો નહીં, પાણી પાજો પેલા. મારા હાથ બગડેલા છે ને તો હું આવીને પી જાય.
હાલ મનદીપ, તું હેઠે ઘડીક બાટલો લઈ જાવ ઉપર હવે.
તમારા બાટલા, આપણો લાલ બાટલો જ લાવજે ને.
મારા બાટલામાંથી લઈ લે ને.
ન થતું એટલે આને તો ખાંડવી બનાવી નાખી.
સારું હાલો,
Thank you, welcome. આવી
welcome. મનદીપભાઈ કાંઈક નવું લાવ્યા છે, દેખાડશે.
કાર્ડ
પેલા ભેગા કર્યા.
ઓહો, નવું એનું કાર્ડનું કલેક્શન. જો કોઈને પોકીમોન કાર્ડ કલેક્શનનો વિડીયો જોવો હોય તો જરૂર જણાવજો કમેન્ટમાં.
તો કમેન્ટ કરજો.
તો મનદીપભાઈનું કલેક્શન આપણે બતાવશું.
આવડું મોટું
આ મનદીપભાઈનું કલેક્શન છે.
આને આની અંદર મૂકી દેવાનું છે.
હા, એમાં એને નવું એડ થઈ ગયું. હું હેતુબેન, તમે કેમ બધા પોળીને ઊભા રહી ગયા?
એ તો પેન ક્યાં ગઈ તારે? આમ મશીનમાં તો પડ્યું.
તો હાલો જમી લઈએ.
હા, હલો,
અને આજે અમે પાણીથી પતરી ક્યાં ગઈ? હુકાઈ ગયેલી, ઉપર મૂકી.
ઉપર પડ્યું.
અચ્છા, વાહ, બોલ પેન.
હમણાં લાવ છું ને હમણાં તો.
હેતુબેન બોલ પેન લાવ્યા છે, પડી ગઈ. હાલો તો જમી લઈએ, પછી આપણે આગળનો વિડીયો કન્ટિન્યુ કરશું.
હેતુબેન મારી બોલ પેન
જમવામાં શું હશે કઈ દો.
જમવામાં છે ટમાટર કી સબ્જી.
બહાર આપી દઉં તું અહીંયા ખાટલો પર.
હા, ટમાટર કી સબ્જી ઓર રોટલા.
નીચે જોવો માતાજી.
આ એલ્યુમિનિયમ ના હમે તો એ લઈ
સારું, મળીએ.
ગોળ આપો કે
એલ્યુમિનિયમ ના.
હા, સુકાઈ ગયા છે પાપડ અને ઓર્ડર આવવાના ચાલુ થઈ ગયા છે અમારે. આ જો તળાઈ ગઈ છે, એકદમ જોરદાર પાપડ થયા છે,
કઈ બતાવ. આ તમે બનાવ્યો તો મોટો જબરો ઓલો, ખબર તમને?
એકદમ ક્રિસ્પી કડક
તાજા જ છે હો હજી તો. પછી એક આવી આવી મમરી બનાવી જો.
મમરી,
આ સ્ટારમાં બનાવી, સ્ટારમાં.
ગાંઠ સ્ટારના ગાંઠિયા,
પછી આ પાતળી સેવ બનાવી.
પતલી સેવ.
પછી આ મમરી બનાવી લાંબી લાંબી.
તમારે દેવું બનાવવી હોય ને બનાવવાનો ઓર્ડર દેવો હોય તો કમેન્ટ કરજો, તો આપણે આનો બિઝનેસ કરવાનું ચાલુ કરીએ.
એક તો ઓર્ડર આપી દીધો.
હા, એક ઓર્ડર તો અમારે આવી ગયો છે, હવે ભાવ નક્કી નથી કર્યા કેટલામાં કરવું.
ઓર્ડર મળશે તો કરશું.
તો આવો ખાવા. એક નંબર બન્યો છે.
આટલી બની 2 કિલોની,
આ 2 કિલોની ક્વોન્ટિટી છે,
2-2.5 કિલોની હશે.
પણ એક નંબર છે, ખાવામાં મજા આવે.
સ્વાદ કેવો? કેટલા વર્ષે બનાવી મેં?
આ 2018માં બનાવ્યું હતું.
બા કાંઈ મહેનત કરે ને તડકો લાગી જાય બાને.
આજનો વિડીયો આજે પૂરો કરવી, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી, બાપા સીતારામ. આપણે કાલે મળવી વિડીયોમાં આગળ.